સુરતમાં આરટીઈ હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થીના વાલી પાસે સિત્તેર હજાર રૂપિયા એક્ટિવિટી ફી માંગવામાં આવી હતી.
સુરત શહેરમાં પાંડેસરા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારનો બાળક આરટીઈ હેઠળ બ્રોડવે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ એકમાં અભ્યાસ કરે છે. જોકે શાળા દ્વારા સિત્તેર હજાર રૂપિયા એક્ટિવિટી ફી વાલી પાસે માંગવામાં આવી હતી. આ મામલે કોર્પોરેટર પૂર્ણિમાબેન દાવલેએ જણાવ્યું હતું કે વાલી મારી પાસે આવ્યા હતા અને તેમના બાળકનું વર્ષ બે હજાર ચોવીસની અંદર આરટીઈ હેઠળ બ્રોડવે ઇન્ટરનેશનલની અંદર એડમિશન લાગ્યું હતું અને ત્યાં એમનું બાળક પહેલા ધોરણની અંદર ભણી રહ્યું હતું અને હવે વર્ષ પૂર્ણ થવા આવ્યું છે ત્યારે પેરેન્ટ્સને બોલાવવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે સિત્તેર હજાર રૂપિયા એક્ટિવિટી ફી ભરવી પડશે અને ફી ના ભરી શકતા હોય તો એમણે છાપેલું એક રેડીમેડ પેમ્પલેટ આપ્યું હતું ને તેની અંદર લખાણ લખ્યું હતું કે અમે આ સ્કૂલમાંથી સ્વેચ્છાએ બીજી સ્કૂલમાં લઈ જવા તૈયાર છીએ. તો આવી રીતે કાગળની ઉપર પેરેન્ટ્સની સહી લેવામાં આવી હતી. આ મામલે હું શિક્ષણ મંત્રી પ્રફુલભાઈનું પણ ધ્યાન દોરીશ અને ડીઈઓ ઓફિસમાં પણ જાણકારી.
स्कूल वाले ने ये बताया कि अब यानी दो हज़ार चौबीस में उसका आरटीई में नंबर लगा, तो अब दूसरी बार फिर पहला साल वो बच्चे ने पढ़ा वहाँ पे। उसके बाद अभी उन्होंने हमको फ़ोन कर बुलाया कि आप यानी हम अपने आप, आपके बच्चे को स्कूल में यानी अभी नहीं पढ़ाएंगे। तो हमने उनसे वो पूछा कि सर ऐसा क्यों है, हमारा तो आरटीई में नंबर लगा है, तो आपने एक साल के लिए एडमिशन क्यों लिया था, पूछा। तो उन्होंने बोला अगर आपको पढ़ाना है स्कूल में तो एक लाख यानी सत्तर हज़ार रुपये आप पे एक्टिविटी का पे करिए, नहीं तो हमारे स्कूल का जो फीस है, जो हमारा फीस है एक लाख तीस हज़ार, वो आप पे करिए, तो हम आपके बच्चे को स्कूल में रखेंगे और पढ़ाएंगे। तो हमारे पास, हम भाड़े से मकान में रहते हैं और हमारे पास अगर यानी सत्तर हज़ार सत्तर हज़ार भी नहीं है फीस का तो बात नहीं है, सत्तर हज़ार हम एक्टिविटी का देंगे वो भी नहीं दे सकते सर। तो फिर तो हम उसमें हमने विनती करा कि सर नहीं, हम हमारे पास नहीं है, या तो अगर हमारे पास होता तो हम भाड़े से मकान में रहते, आरटीई में क्यों। फिर हमने अपने यानी हमारे यहाँ के मिस्टर मिसेज पूर्णिमा धावले कारपोरेटर हैं, फिर उनके पास हमने उनको सारी बात बताया और उनसे सहायता मांगी।
આજે મારા વિસ્તારની અંદર વોર્ડ નંબર અઠ્ઠાવીસ પાંડેસરા ભેસ્તાનના વિસ્તારની અંદર ધરમનગર સોસાયટી ખાતે રહેતા એક પેરેન્ટ્સ મારી પાસે આવ્યા હતા કે જેમના બાળકનું બે હજાર ચોવીસની અંદર આરટીઈ હેઠળ બ્રોડવે ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર એડમિશન લાગ્યું હતું અને ત્યાં એમનું બાળક પહેલા ધોરણની અંદર ભણી રહ્યું હતું. અને હવે જ્યારે વર્ષ પૂરું થવા આવ્યું છે ત્યારે પેરેન્ટ્સને બોલાવવામાં આવ્યા હતા અને પેરેન્ટ્સને કહેવામાં આવ્યું છે કે તમારે સિત્તેર હજાર ફી એક્ટિવિટી ફી ભરવી પડશે. તો એ પેરેન્ટ્સે કીધું કે ભાઈ, આરટીઈની હેઠળ તો ફ્રીમાં બાળક ભણાવવાનું હોય છે, પણ તેમ છતાં એમણે કીધું કે એક્ટિવિટી ફી ભરવી પડશે સિત્તેર હજાર. જો તેમ તમે ના ભરી શકતા હોય તો એમણે એક છા- છાપેલું તૈયાર પેમ્પલેટ, રેડીમેડ કાગળ હતું, એ આપ્યું અને એની અંદર લખાણ લખેલું હતું કે અમે આ સ્કૂલમાંથી સ્વેચ્છાએ બીજી સ્કૂલમાં લઈ જવા માટે તૈયાર છીએ. તો આવી રીતના કાગળની પર એ પેરેન્ટ્સની સહી લેવામાં આવી હતી. જ્યારે આરટીઈ હેઠળ બાળકને ભણાવવાનું સ્કૂલની અંદર નંબર લાગ્યો હોય તો આવી રીતે સ્કૂલ સંચાલકો કોઈ કાગળની પર સહી લઈ લે, લખાણ લખેલા કાગળ પર સહી લઈ લે, એ કોઈ વ્યાજબી નથી. અમારી ભાજપ સરકાર ટ્રિપલ એન્જિનની સરકાર હું એમ કહું તો ચાલે. જ્યારે ન- વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સુરતના સાંસદ, જલશક્તિ મંત્રી એવા માનનીય શ્રી સી આરભાઈ પાટીલ સાહેબના અથાગ પ્રયત્નોથી બાળકો શિક્ષણથી વંચિત ન રહી જાય, ગરીબોને ન્યાય મળે અને છેવાડાના માનવી સુધી સરકારી યોજના પહોંચે એ હેતુથી જ્યારે બાળકોને પણ ભણવા માટેનું સારામાં સારી સ્કૂલની અંદર શિક્ષણ આપવામાં આવતું હોય તો પછી આ પૈસાની માંગણી કરવામાં આવે એ કેટલી યોગ્ય છે? હું સુરત શહેરના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈનું પણ આ બાબતે ધ્યાન દોરીશ. મેં સુરતમાં ડીઈ ઓફિસમાં પણ જાણકારી આપી છે અને હું એમને ન્યાય અપાવવા માટે.